સર્વને જય શ્રી કૃષ્ણ. બાર જાન્યુઆરી બે હજાર છની એક યાદગીરી, દિલને છુવાવાળી ઘટનાનું થોડુંક વર્ણન કરવા ઈચ્છીશ. મારા ફાધર જગદીશભાઈ આર શાહ, જે ડાયમંડ જુબલી બેંકમાં જોબ કરતા હતા. આખું જીવન મારા ફાધરે લોકોની મદદ, સેવા અને એમાં જ વિતાવ્યું હતું. કારણોવશ એમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હોસ્પિટલમાં. કુદરતની કરામત કહો કે શું કહો, મનમાં વિચાર આવ્યો કે ભાઈ નહીં, પપ્પા આખી જિંદગી લોકોને મદદ કરતા હતા, તો હવે એમના ગયા પછી બી લોકોને મદદ થાય એ રીતનું કંઈક કરવું જોઈએ. બટ we were helpless. અમને કંઈ એવી નોલેજ નથી એટ that time. મારી પોતાની એજ પણ એટલી બધી નહોતી કે આજે ઓગણીસ વર્ષ એ વાતને પૂર્ણ થયા. ગમે ત્યાંથી ચમત્કારક રીતે અમને નિલેશભાઈનો કોન્ટેક્ટ થયો, સામેથી મળ્યા. હવે I was at that age, બહુ નાની એજ હતી મારી, હું ડિસિશન લઈ ના શકું. મારા મધર એ પરિસ્થિતિ જ નહોતી આ સાંભળીને કે એ કંઈ ડિસિશન લઈ શકે. મારા સગા મામાઓ સાથે આવ્યા, નિલેશભાઈની સાથે અમે બેસી એમણે સમજાવ્યું, સમજણ કરી અને અમે એ organ donation ની ફર્સ્ટ શરૂઆત કરી, એક બીજ બોયો. પણ ત્યારે એ ખૂબ જ શરૂઆત, સ્ટાર્ટિંગ સ્ટેજ હતો કે પેશન્ટ વોઝ એટ ahmedabad, મારા ફાધર અહીંયા surat. નિલેશભાઈના ખૂબ પ્રયત્ન મહેનતોથી ahmedabad થી ટીમ surat આવી, transplant ની kidney અહીંયાથી બીકરમાં લઈને ahmedabad માં transplant ની પ્રોસેસ ચાલુ કરી. સાયમલ્ટેનિયસલી અમને અહીંયા ફાધરની બોડી મળી, અમે અમારું વિધિકર્મ કાર્યક્રમ ચાલુ રાખ્યો. સાંજે પાંચ વાગ્યાનો સમય હતો તે જ દિવસે ઉઠમણાનો, અને I was the person કે જે હું દીવો પ્રગટાવતો હતો ફાધરના ફોટાની આગળ અને મારી ફોનની રિંગ વાગી. ફોનની રિંગ વાગી, ત્યાંથી જ ડૉક્ટરોનો ફોન હતો કે જે ફાધરની બંને kidney હતી તે સક્સેસફુલી ઇમ્પ્લાન્ટ થઈ ગઈ છે. અને એ વાતને આજે ઓગણીસ વર્ષ થયા, અમને એવો દુઃખ ફીલ નથી થતું કે મારા ફાધર અમારી સાથે હાજર નથી. અમે એ પળને યાદ કરીએ ને નિલેશભાઈના ખૂબ અમે આભારી છીએ કે આજે અમને એ વસ્તુનો ખૂબ દિલરૂપી, આમ છાતી છત્રીસની કહેવાય એ રીતનો અનુભવ થાય છે કે મારા ફાધર આજ દિન સુધી કોઈના ને કોઈના જીવમાં જીવત છે અને એ વાતનો અમને ખૂબ ખૂબ ગર્વ છે. ખૂબ ખૂબ આભાર નિલેશભાઈને.
હા, આજે મને અવશ્ય એવી લાગણી થાય છે કે જાણે જગદીશ અમારી વચ્ચે જ છે.
નિલેશભાઈ વારે તહેવારે પ્રસંગે અમને, અમારા પરિવારને અને જગદીશને યાદ કરે જ છે. તેથી અમને વધારે આનંદ થાય છે કે અમને ત્યારે વધારે હજુ જાણ થઈ હોત તો અમે હજુ વધારે અંગોનું donate કરી શક્યા હોત.
એવરી ટાઈમ ઓન ફેસબુક, બધા ન્યૂઝપેપર પર જ્યારે બી અમે આ કાર્ય જોવામાં આવે ત્યારે અમારી છાતી ગદગદ ફલીન ખુલી જાય કે નિલેશભાઈ એન્ડ ટીમ ખરેખર બહુ સરસ કાર્ય કરી રહ્યા છે, કે જવાવાળો વ્યક્તિ તો જવાનો જ છે, પણ એના હસ્તકી બીજા કેટલા લોકોને જીવદાન દેતો જાય છે તે સૌથી મહત્વનું કાર્ય છે, જે એક ભગવાનનું કાર્ય કહેવાય તે આ સંસ્થા કાર્ય કરી રહી છે. એના માટે ખૂબ ખૂબ આભાર. અને એમણે ખૂબ સરસ સરસ ચળવળો સાથમાં લીધી છે. દર વર્ષે કંઈ ને કંઈક પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કરે કે જેનાથી લોકોમાં આ જાગૃતિ આવે, donation પ્રત્યેનો આભાર જાગે, લોકો ખૂબ ને ખૂબ દાન કરે, જેનાથી જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદરૂપી થાય છે. અને એ માટે ખૂબ ખૂબ આભાર. એમણે એમની ઓફિસમાં ઘણા ટેબલ્સ, ચાર્ટ્સ અને પ્રદર્શન્સ મૂક્યા છે, જેનાથી આપણને ઘણીવાર આમ ફીલ થાય કે yes, my father is still alive અને અમે કોઈ ખોટું નિર્ણય નથી લીધું. અને આ લોકોને ખૂબ પ્રોત્સાહન આપવા જેવી વસ્તુ છે. ભવિષ્યમાં બને ત્યાં સુધી પોતાના અંગ donate કરી લોકોને મદદરૂપી થાઓ.